એક માણસે પોતાના ઘરમાં બિલાડી પાળી હતી. એને ઘેર એક વાર જમણવાર હતો. એ માણસે આ માટે પોતાની આખી નાતમાં નોતરાં ફેરવ્યાં હતાં. આ જોઈ એની પાળેલી બિલાડીએ વિચાર્યું, ઘરમાં આવડો મોટો જમણવાર છે અને આટલા બધા માણસો જમવા આવવાના છે, તો લાવને હુંય મારી બિલાડી બહેનપણીઓને નોતરું દઈ આવું. હૈસા ભેગો હૈસ્યો. આટલા બધામાં કોણ જાણવાનું હતું કે કોણ જમી ગયું અને કોણ નહીં? બિલાડી પોતાની બહેનપણીને નોતરું દઈ આવી. બીજી બિલાડી પણ એના જેવી જ હતી. ક્યાંય જમવાનું હોય તો નોતરાની રાહ જોયા વિના બેસી જાય. જમણવારની વેરા થઈ એટલે બીજી બિલાડી ગેલમાં પૂંછડી હલાવતી હલાવતી આવી પહોંચી. પાળેલી બિલાડી સાથે એ પણ છાનીમાની રસોડામાં ઘૂસી ગઈ. ઘરના પાળેલા પ્રાણીઓ માટે અલગ ખાવાનું કાઢ્યું હતું, તેના ઉપર બંને બિલાડીઓ બેસી ગઈ. પાળેલી બિલાડીને તો રોજ રોજ સારું સારું ખાવાનું મળતું હતું એટલે એ તો ધરાયેલી હતી, પરંતુ બીજી બિલાડીએ બાપ ગોતરમાં આવું ખાવાનું દીઠેલું નહીં. એ તો જાણે જન્મારાની ભૂખ કાઢી નાખવાની વેતરણમાં પડી ગઈ. એનું મોં મલકી ઉઠ્યું, પૂંછડું પટપટ થવા માંડી. બીજા બધા માણસોએ ખાવા માટે એક અને બેસવા માટે એક એમ બે પાટલા લીધેલા એણે જોયા. મોટો જમણવાર હતો એટલે એક ખૂણામાં પાટલા ઘણા બધા ખડકેલા હતા, એટલે બિલાડીએ તો આસ્તે રહીને પાંચ પાટલા પોતાને માટે કાઢ્યા. એક પાટલા ઉપર પહોળી થઈને બેઠી અને બાકીના ચાર ઉપર પોતાને માટે ચાર થાર પીરસ્યા. શેઠનો એક ચકોર નોકર ત્યાં થઈને પસાર થતો હતો. તેના ધ્યાનમાં આ બીજી બિલાડીના રંગઢંગ આવ્યા વગર રહ્યા નહીં. તરત જ આ વણનોતર્યા મહેમાનના લક્ષણ ઓળખી જઈને તે બોલ્યો, માન ન માન, પણ આપણા ઘરની પાળેલી બિલાડી આ નથી. ઘરની બિલાડી આવી પહોળી થઈને બેસે નહીં. આ કોઈ બહારની બિલાડી ઘૂસી ગઈ છે, ધોલૈયણ છે. આમ તો એ નોકર કંઈ બોલતા નહીં, પણ બિલાડીએ લીધેલા પાંચ પાટલા જોઈ એની નજર ફાટી ગઈ. એને થયું દોલૈયામાં જમવું અને પાછા પાંચ પાટલા? ગુસ્સામાં આવી તરત જ એણે બિલાડીને એના પાછલા બે પગ પકડી હવામાં વીંઝી અને બારી બહાર ફેંકી દીધી. આવી રીતે બહાર ફેંકાયેલી બિલાડીને બીજી એની બહેનપણીઓએ પૂછ્યું: કેમ લી, જમવા ગઈ તી ને, કેવો ટેસ્ટ પડ્યો? પેલી બિલાડીએ નીચું ઘાલી માથું ખંજવાળતા જવાબ આપ્યો: મારું જમણવારમાં બીજા બધા પાક, બદામ પાક, દૂધપાક, પિસ્તા પાક, કોપરા પાક તો સારા હતા, પરંતુ છેવટનો જે મેથી પાક જમવાનો મળ્યો તે મને બહુ મોંઘો પડ્યો. દોલૈયાઓ છેવટે અપમાનજનક દશામાં મુકાઈ જાય છે.